જાજી ખમા. તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં. મનુ બાપાની લીલી વાડીઓને જાજી ખમા બાપ, જાજી ખમા. ગલાણી પરિવારને જાજી ખમા, જાજી ખમા. મનુ બાપાની લીલી વાડીઓને આજે જાજી ખમા. તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો.
હા ગઢવી, હા.
રાણે તેરો રાજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, ઘર મગનાયો. સંચલ નારી કો નૈન છુપે નહીં, પીઠ ન દિખાયો. કહે કવિ ગંગ સુરસા અકબર, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો જીરે, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો.
હા ગઢવી, હા.
જાજી ખમા, જાજી ખમા. ઉસ્તાદ માતાને જાજી ખમા બાપ. રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે. રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ, પંચ મેં વૃદ્ધિ દે બાગબાની. હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે ઠકુરાણી. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. કુટુંબ સે પ્રીત દે, સજન સે હિત દે, જંગ મેં જીત દે મા ભવાની જી રે, જંગ મેં જીત દે મા ભવાની. વાસુર પટેલ અને જસમત પટેલ જેવા મિત્રની આજે ડાયરો ભરાય અને કચેરીની અંદર ચારણ ગઢવીના જય મુરલીધર બાપ, જય મુરલીધર.
જય મુરલીધર ગઢવી, પધારો. એલા નાગલા.
હા આપા.
આ ગઢવીએ જમાવટ કરી દીધી.
ગઢવી એટલે ગઢવી હો બાકી આપણા.
હે?
ગઢવી એટલે ગઢવી આપા.
અરે મામા, આ નાગલો તો હમણાં ભેંસો ચારતો હતો. નાગલા, ભેંસો ક્યાં મૂકતો આવ્યો?
ભેહું તો સાહટિયામાં મૂકી આવ્યો.
અરે મામા, જોવો, આ નાગલો ભેંસો ક્યાં મૂકીને આવ્યો?
એટલે હે નાગલા, આ ભેહોને ક્યાં મૂકી આવ્યો?
હા આપા. સાહટિયામાં આપા.
અરે મૂર્ખા, ભેહોને સાહટિયામાં મુકાતી હશે? પેલા એને બાંધીને આવ જા.
કા નો મુકાય?
અરે ના, પેલા એને બાંધતો આવ.
મને તો એમ કે સાહટિયામાં ભેહું હોય ને તો પોદરા કરે તો સાહટિયો થાય આવડો આવડો.
હા, એ બરાબર છે, પણ પેલા બાંધતો આવ ભેંસો.
ભલે, હારું લ્યો.
ગઢવી, આજ આ ડાયરામાં આપણે અહીંયા મોટા મોટા મહેમાનો પધાર્યા છે અને કોઈ પણને ઈચ્છા હોય તો કાંઈ મૂંઝાવું નહીં, જે કોઈને વાત કરવાની હોય તે કહી દેવી.
વાસ્તુર પટેલ, કસુંબો પીધા પછી મારા ગળે એક વાત આવે, જો તમે કહો તો આપણે આ ડાયરામાં વાત રજૂ કરી.
અરે શેઠ, જેમ મેં કહ્યું એમ ડાયરામાં જે વાત આવી હોય તે કહી દેવાની હોય, એમાં કાંઈ મૂંઝાવાનું ના હોય.
હાલો ઓલા સાવરા થડા હારું સા લેતા આવો.
જો તમારી દીકરી સોન અને જસમતનો દીકરો દેવરાજ જો બેયના સગપણ ગોઠવાય તો દૂધમાં સાકળ ભળે.
અરે શેઠ, તમે જો મારા મનની વાત કહી દીધી. દેવરાજને જોઈ અને આજે હું એ જ વિચારતો હતો, કેમ જસમત, આપણે આ સગપણ કરીશું ને?
અરે વાસુરભાઈ, આ તમે શું વાત કરો છો? ક્યાં તમે 25 ગામના પટેલ અને ક્યાં હું? મારા ગામમાં નથી ખોયડું અને સીમમાં નથી ખેતર, હું તમારો વડિયો ક્યાંથી થાવ?
અરે જસમત, ભલે તારે ગામમાં ખોરડું ન હોય, સીમમાં ખેતર ન હોય, પણ તું મનનો બહુ મોટો છે અને આમ પણ ડાયરામાં જે વાત થઈ હોય એમાં આપણાથી ના ન કહેવાય.
ભલે વાસુરભાઈ, જો તમારી ઈચ્છા હોય તો મારી કઈ ના નથી.
હવે નાગલા, આજ આ ખુશાલીમાં હવે બહેનોને બોલાવી અને સુંદર રાસ રમો અને મારું આંગણું પવિત્ર કરો.
ભલે આપા. એ હાલો છોકરીઓ હાલો. એ હાલો છોકરીઓ હાલો.
ચા પી લે બધા. ચલો.
એ હાલો હાલો માનવીઓ મેળે, મેળામાં મારો મનનો માને.
હાલો હાલો માનવીયું મેળે, મેળામાં મારો મનનો માનેલ છે.
એ હાલો હાલો માનવીઓ મેળે, મેળામાં મારો મનનો માનેલ છે.
એ હાલો હાલો માનવીયું મેળે, મેળામાં મારો મનનો માનેલ છે.
ઈરે મેળામાં એક આટિયારી પાઘડી.
આ રે મેળામાં એક આટિયાળી પાઘડી.
ઈરે મેળામાં એક આટિયારી પાઘડી.
રે મેળામાં એક આટિયાળી પાઘડી.
એ હાલો ઈરે પાઘલડીના ઠુમકાએ મારા મન મોયા માનવીઓના મેળે.
એ હાલો
હાલો હાલો માનવીઓ મેળે, મેળામાં મારો મનનો માનેલ છે.
એ રે પાઘલડીના ફૂમકાએ મન મારા મોહિયા માનવીયું ન મેળે. એ હાલો હાલો માનવીયું મેળે, મેળામાં મારો મનનો માનેલ છે.
એ ઈરે મેળામાં એક અણિયારી મોજડી.
રે મેળામાં એક અણિયારી મોજડી.
એ ઈરે મેળામાં એક અણિયારી
મોજડી.
રે મેળામાં એક અણિયારી મોજડી.
રે મોજલડીના ઠુમકાએ મન મારા હૈયા માનવીઓના મેળે. હે હાલો, હાલો માનવીઓ મેળે, મેળામાં મારો મનનો માનેલ છે.
ઈરે મોજલડીના થોભલાએ મન મારા મોહિયા માનવીઓના મેળે. એ હાલો, હાલો માનવીઓ મેળે, મેળામાં મારો મનનો માનેલ છે.
આપણા મલકમાં માયાળુ માનવી.
આપણા મલકના માયાળુ માનવી.
આપણા મલકમાં માયાળુ માનવી.
આપણા મલકના માયાળુ માનવી.
એ માયા મૂકીને વયા જાશો મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
માયા મૂકીને હાલ્યા જાહો મારા મેરબા, ને આપણા મલકમાં.
આપણા મલકમાં ભોજન લાપસી.
આપણા મલકમાં ઉતારા ઓરડા.
આપણા મલકમાં ઉતારા ઓરડા.
આપણા મલકમાં ઉતારા ઓરડા.
ઉતારા કરી ઘેર, ઉતારા કરી ઘેર જાસુ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
એ વાયુ તારા કરી ઘોડે ચડજો મારા મેરબા. હાલો, હાલો.
આપણા મલકમાં માયાળુ માનવી.
આપણા મલકના માયાળુ માનવી. એ એવી માયા મૂકીને હાલ્યા જાહુ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
એ માયા મૂકીને વયા જાઉં મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
એ આવો આવો મોહનલાલ, મારા કુંજ મંદિરમાં.
હે આવો આવો મોહનદાસ મારા કુંજ મંદિરમાં.
હે આવો આવો મોહનલાલ, મારા કુંજ મંદિરમાં.
હે આવો આવો મોહનલાલ મારા કુંજ મંદિરમાં.
એ શરદ પૂનમની રાતડીને ચાંદલિયો ચમકાય છે.
શરદ પૂનમની રાતડીને ચાંદલિયો ઘનઘોર છે.
એ શરદ પૂનમની રાતડીને ચાંદલિયા ચમકાય છે.
શરદ પૂનમની રાતડીને ચાંદલિયો ચમકાર છે.
રમશું રાસ ઘણા વિલાસ મારા કુંજ મંદિરમાં.
રમશું રાસને વિલાસ, રમશું રાસને વિલાસ મારા કુંજ મંદિરમાં.
જોતા હૈયા મારા હરખાય નિરખવા લોચનિયા લલચાય એવું રૂપ રસિયાનું.
જોતા હૈયા મારા હરખાય નિરખતા લોચનિયા લલચાય એવું રૂપ રસિયાનું.
એ ભરવા ગઈ તી પાણી જોયા નંદ કુંવર ને લોભાણી.
ભરવા ગઈ તી પાણી જોયા નંદ કુંવર ને લોભાણી.
એ તેથી મારી ધીરજ ખૂટી જાય, તેથી મારી ધીરજ ખૂટી જાય એવું રૂપ રસિયા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ.